હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ cotton ના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. તો કપાસ બજારની અંદર છે કાલના રિપોર્ટમાં સાંજે મોડો રિપોર્ટ જે આવ્યો હતો એમાં આપણે સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે તમારી સામે રજૂ કર્યા હતા. ભાગની અંદર જે ખેડૂત મિત્રોએ ભાગ એ ન જોયો હોય તો ખાસ જોઈ લેવો, જેથી વધારે પડતું તમને સરળતાથી સમજવા મળી શકે. થોડા આંકડા છે આપણને નરમ જોવા મળી રહ્યા છે, પણ આંકડા નરમની સામે છે વાયદા ઉપર છે વધારે પડતો એનો પ્રભાવ અથવા તો નેગેટિવ ઇફેક્ટ નથી જોવા મળતો. એ સૂચવે છે કે બજાર છે મજબૂતી સાથે છે અમેરિકાનું ટકેલું જોવા મળે છે આપણને, કારણ કે શુક્રવાર ટ્રેડિંગ દિવસનો લાસ્ટ જે એન્ડિંગ દિવસ હોય છે, જે શુક્રવારે છે વાયદાની જે મેન સાચું ફ્યુચર છે વાયદાનું છેલ્લા લાસ્ટ દિવસમાં સમજાતું હોય છે. પણ જે ફ્યુચરની આપણે ચર્ચા કરીએ તો આપણે ઓગણએંસી સેન્ટ નીચે વાયદાની સપાટી બંધ થવી જોઈએ. જો વધારે પડતું નેગેટિવ આંકડો છે, નબળા નિકાસ વેચાણ જોવા મળ્યા હોય સાપ્તાહિક ધોરણે તો પણ વાયદાની સ્થિતિ છે મજબૂતી સાથે આપણે બંધ થતી જોવા મળી છે વિદેશ વાયદાની. તો એ આપણે થોડી આગળ ચર્ચા કરીએ, એ પહેલા કપાસની ચર્ચા કરી લઈએ. કપાસના આજનો માહોલ જોઈએ તો ખૂણે ખૂણે તમને કોઈ પણ ખૂણે છે ગુજરાતના ઘટાડો જોવા નહીં મળે. આજે પણ બજાર તમને મજબૂત સ્થિતિમાં જોવા મળશે અને અમુક વિસ્તારોમાં પાંચ દસ રૂપિયાનો સુધારો પણ જોવા મળશે જ્યાં વેચવાલીનું પ્રમાણ ઘટેલું હોય છે. બીજું આપણે જોઈએ તો કાલે આપણે ચર્ચા કરી હતી કે પંદરસોના ભાવની એન્ટ્રી તમને જોવા મળી શકે છે. તો કાલે જોવા તમને જે વિસ્તારમાં ન મળી હોય અથવા તો અમુક માર્કેટિંગ યાર્ડોની અંદર જે તમને પંદરસો ઉપરના ભાવ છે જોવા ન મળી હોય સારા એવન સુપર ક્વોલિટીમાં, તો આજે પણ તમને જોવા મળી શકે છે. પંદરસો ઉપરના ભાવ છે એક બે એન્ટ્રીઓ તમને અલગ અલગ યાર્ડોની અંદર કદાચ તમને જોવા મળી શકે છે, કારણ કે બજારની અંદર થોડી મજબૂતી હોય અને આજે થોડી વધારે મજબૂતી શા માટે હોય છે એ આપણે આગળ ચર્ચા કરીએ. પહેલા આપણે કપાસના ભાવની ચર્ચા કરી લઈએ તો આજના ભાવ છે જનરલ કેટેગરીમાં બારસો સાઠ રૂપિયાથી લઈ અને આપણે ચૌદસો પંદર રૂપિયા સુધીના ઊંચા ભાવ છે જોવા મળી શકે છે. એમાં આપણને ભાવ છે પાંચ દસ રૂપિયા સુધીનો ઊંચો છે અમુક અમુક વિસ્તારોમાં જોવા મળી શકે આજમાં સુધારો છે. ગામડાની આપણે ચર્ચા કરીએ તો ગામડામાં બારસો સાઠ રૂપિયાથી લઈને ચૌદસો પાંચ રૂપિયા સુધી છે ઊંચામાં જનરલ કેટેગરીમાં ભાવ જોવા મળી શકે છે. એ વન સુપર ક્વોલિટી સારા ઉતારાવાળા ફોરજી કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને નવા કપાસની અંદર છે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો નેવું રૂપિયા સુધી ઊંચામાં બજાર છે જોવા મળી શકે છે આજમાં. એમાં પણ દસથી પંદર રૂપિયાનો આપણને સારા એવન સુપર ક્વોલિટીવાળા જે સારા ઉતારાવાળા કપાસની અંદર સુધારો તમને જોવા મળી શકે છે એક મણની અંદર. ગામડે જોઈએ તો ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો સિત્તેર પંચોતેર રૂપિયાની વચ્ચે છે બજાર આજે આપી શકે છે વેપારીઓ તમને. યાર્ડોમાં અને ગામડે ક્વોલિટી વાઇઝ છે કપાસના ભાવ છે જોવા મળે છે, પણ એકંદરે જોઈએ તો સારા માલની વેલ્યુએશન પાછળ અવશ્ય થવાની છે, આપણે આગળના ભાગમાં એ ચર્ચા કરેલી છે. એટલા માટે નાણાં છૂટા કરાવવા માટે છે જનરલ કેટેગરીનો અથવા તો નબળી ક્વોલિટીનો કપાસ છે પાછળનો જે આવેલો એ વેચવા માટે તમારે હાલના ભાવ લઈ અને તમારે એ નાણાં છૂટા કરી લેવા જોઈએ. જોઈએ તો આપણને પાંચ જાન્યુઆરીના રોજ છે હાજર બજાર ગાંસડીની અંદર શું ફેરફાર જોવા મળે છે? તો ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ પંચાવન હજારથી પંચાવન હજાર ત્રણસો ચારસો રૂપિયાના ભાવ છે આપણે ઊંચામાં જે જોવા મળતા હતા એ જ ભાવ છે આપણે પાંચસો રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. એમાં કોઈ પણ ઘટાડો જોવા નથી મળતો. ગાંસડી છે મજબૂત સ્થિર જોવા મળે છે અને ભાવ છે આપણે ટકેલા જોવા મળે છે ગાંસડીની અંદર. અને રૂની ગાંસડીની મધ્યપ્રદેશ મહારાષ્ટ્રની વાત કરીએ તો અઠ્યાવીસ એમએમના ભાવ છે આપણે ત્રેપન હજાર ચારસો રૂપિયામાં જે સ્થિર સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. એવી રીતના જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં સત્યાવીસ એમએમના ભાવ છે આપણને એકાવન હજાર પાંચસો રૂપિયાની જે સ્થિતિમાં જોવા મળતા હતા, જે ચાર જાન્યુઆરીના રોજ એ જ ના એ જ ભાવ છે આપણે પાંચ જાન્યુઆરીના રોજ છે જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી જોવા મળતો. પાંત્રીસ એમએમના મધ્યપ્રદેશ મહારાષ્ટ્રની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે ઓગણએંસી હજારના ભાવ જોવા મળતા હતા એ પાંચ જાન્યુઆરીના રોજ, એમાં પણ કોઈ ઘટાડો જોવા નથી મળતો. એટલે તમામ રાજ્યોના ડેટા તમારી સામે ટૂંકમાં કહીએ તો તમામ રાજ્યોમાં જે રૂની ગાંસડીમાં ભાવ વધારો જોવા મળ્યો હતો ચાર જાન્યુઆરીના રોજ એ સુધારો છે જાળવી રાખ્યો છે અને ગાંસડી છે એ સુધારા સાથે સ્થિર મજબૂત જોવા મળે છે, એટલે કોઈ ઘટાડો એમાં જોવા નથી મળતો. ગાંસડીની અંદર છે આપણને તમામ રાજ્યોની અંદર ભાવ છે ટકેલા જોવા મળે છે. એના લીધે છે કપાસ બજાર મજબૂતીમાં આપણને કાલે પણ જોવા મળ્યું, આજે પણ જોવા મળશે. અને બીજું કારણ છે કપાસિયા બજારનું. કપાસિયા બજારની અંદર જોઈએ તો પંદરથી વીસ રૂપિયાનો એક મણે સુધારો જોવા મળે છે. જે આપણને નબળી ક્વોલિટીમાં બી ગ્રેડ કપાસિયાની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે પાંચસો વીસ રૂપિયાથી લઈ અને પાંચસો પચાસ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. એમાં આપણને પાંચ રૂપિયાનો સુધારો થઈને પંચાવન રૂપિયા સુધી બી ગ્રેડ ક્વોલિટીમાં જે ભાવ ઊંચા જોવા મળે છે એક મણના. એવી રીતના એવન સુપર ક્વોલિટી સારા કપાસિયાની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા જ્યાં જોવા મળતા હતા ત્યાં ફરીથી આપણને પંચ્યાસી નેવું રૂપિયાના ભાવ છે જતા જોવા મળે છે. એટલે સારા એવન સુપર ક્વોલિટીમાં પંદરથી વીસ રૂપિયાનો એક મણે સુધારો છે કપાસિયાની અંદર જોવા મળ્યો છે. એના લીધે છે જીનિંગ મિલો છે ખરીદીમાં પાંચ દસ રૂપિયા અને સારી એવન સુપર ક્વોલિટીમાં જે રૂની ગાંસડીના ભાવ ટકેલા છે એના લીધે છે આપણને પાંચ દસ પંદર રૂપિયાનો સારી ક્વોલિટીમાં છે કપાસની અંદર ભાવ સુધારેલો જોવા મળે છે. અને ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ આવતી હોય છે કપાસિયાની જે લેવા માટે અથવા તો કપાસિયાને સ્ટોક કરવા માટે, તો નાનો મોટો ધંધો જે ખોળની અંદર કરતા હોય છે, ખાણ ખોળમાં જે ખાણદાણમાં જે ઉપયોગ કરતા હોય છે, સ્ટોક કરી અને વેચાણ કરતા હોય છે. અમુક ખેડૂતો પણ એવું કરતા હોય છે જે નાના સ્ટોક કપાસિયાના કરી અને વેચાણ કરતા હોય છે. તો ખાસ કપાસિયા માટે અત્યારે પાંચસો વીસ રૂપિયાથી પાંચસો પચાસની વચ્ચે જ્યારે જ્યારે પણ બજાર નીચે તમને જોવા મળે ત્યારે તમારે ખરીદી કરવી જરૂરી બનતી હોય છે અને એ ટાઈમે ખરીદી તમે અવશ્ય કરજો, જેથી તમને પાછળના ટાઈમે એનો ફાયદો કપાસિયામાં મળી શકે. એટલે પાંચસો વીસથી પાંચસો પચાસ સાઠની વચ્ચે જે તમને કપાસિયા સારી ક્વોલિટીના મળી શકે તો તમારે ખરીદવા જરૂરી છે. અને વારંવાર જ્યારે ઘટાડો કપાસિયાની અંદર થઈ અને પાંચસો આજુબાજુના ભાવે જ્યારે કપાસિયા મળતા હોય ત્યારે વારંવાર ખરીદવા આ સિઝનમાં જરૂરી છે. અને આ સિઝનમાં જ્યારે જ્યારે અત્યારે તમને જે તળિયાના ભાવે કપાસિયા મળી રહ્યા છે, આગળ જતા છે એમાં સુધારો અવશ્ય જોવા મળશે. એને કોઈ નિકાસ અથવા તો વિદેશમાં એક્સપોર્ટને લેવા દેવા કોઈ નથી, માત્ર ને માત્ર દેશની અંદર એનો વધારે પડતો યુઝ થાય અને ઓઇલ મિલોમાં જે વધારે પડતા કપાસિયાનો યુઝ થતો હોય છે એટલા માટે છે ખાસ કપાસિયાનો જે સ્ટોક કરતા હોય પાંચસોથી સાડી પાંચસોની રેન્જમાં જ્યારે જ્યારે કપાસિયાના ભાવ નીચે આવે ત્યારે ખરીદવા લાયક વધારે પડતા સારા અને તમને પાછળથી એનો ભાવ ઊંચો મળી શકે. એ પ્રમાણે જોઈએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર ગાંસડીની આવક જે આપણે જોઈએ અલગ અલગ રાજ્યોમાં, તો સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી. તો ગુજરાતની અંદર છે આપણે પાંચ જાન્યુઆરીના રોજ છે આડત્રીસ હજાર ગાંસડીની આવક જોવા મળી.
મહારાષ્ટ્રની વાત કરીએ તો એમાં આપણને ફરી એક હજારના વધારા સાથે આપણને સેતાલીસ હજાર ગાંસડીની આવક જોવા મળે. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર જોવા મળે છે. મધ્યપ્રદેશ જોઈએ તો આઠ હજાર ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો ચૌદ હજાર ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની વાત કરીએ તો ચોત્રીસ હજાર ગાંસડીની આવક એ બીજા સ્થાને આપણને જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો છ હજાર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો આપણને એક હજાર નવસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓલ ઓવર આપણે જોઈએ તો દેશની અંદર છે અલગ અલગ રાજ્યોને મેળવી અને પાંચ જાન્યુઆરીના રોજ ટોટલ જોઈએ તો આપણે એક લાખ અડસઠ હજાર ચારસો ગાંસડીની આવક છે પર ડેમાં જે થતી હોય છે એમાં આપણને પાંચ જાન્યુઆરીના રોજ જોવા મળી છે. જેમાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વીસ હજાર ગાંસડીનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે ચાર જાન્યુઆરીના રિપોર્ટ કરતા જોઈએ તો આપણને એક હજાર કે પંદરસો ગાંસડીનો જે સુધારો જે વધારો જોવા મળે છે એ માત્ર ને માત્ર મહારાષ્ટ્ર અને તેલંગાણા વચ્ચે જે વધારો જોવા મળ્યો છે એમાં જ આપણને વધારે પડતો સુધારો છે વેચવાલીમાં જોવા મળે છે. એના લીધે ઊંચો આવકનો આંકડો છે દિવસે ને દિવસે જોવા મળે છે. હવે જોઈએ cotton અમેરિકન વાયદો જ્યારે બંધ થયો ત્યારની સપાટી, શુક્રવારની સપાટી સાંજની આપણે રાત્રે જોઈએ તો માર્ચ વાયદાની અંદર છે આપણને ઓપનિંગ એંસી સેન્ટની જોવા મળી હતી. તળિયાની સપાટી આપણે જોઈએ તો ઓગણએંસી પોઈન્ટ ઓગણસાઠની આપણને જોવા મળી હતી અને એ પ્રમાણે ઊંચા મથાળાની રાતભરની સ્થિતિ આપણે જોઈએ તો એંસી પોઈન્ટ સત્તાવન સેન્ટની લગાવવામાં આવી હતી. વાયદો સેટલ થયો, જ્યારે વાયદો બંધ થયો ત્યારે વાયદાની સપાટી આપણે જોઈએ તો એંસી પોઈન્ટ ઓગણીસ સેન્ટના લેવલે છે વાયદો બંધ થતો જોવા મળે છે. ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટકાની મજબૂતી સાથે વાયદાની જે સારા એવા વોલ્યુમ સાથે સ્થિતિ બંધ થતી જોવા મળે છે. પણ વાયદાની અંદર એંસી ઉપરની સેન્ટની સપાટી જાળવી રાખવા માટે છે વાયદાએ સોમવારે મજબૂતી સાથે ખુલવા માટેનું આમંત્રણ તમને શુક્રવારે જ આપી દીધું એવું ગણી શકીએ, કારણ કે કાલે યુએસના આંકડા આપણે રજૂ કરીએ એના પ્રમાણમાં જોઈએ તો વાયદાની સપાટી ઘટવી જોઈએ વધારે પડતી, પણ એ ઘટતા આપણને જોવા નથી મળી. રાત્રે બે વાર છે વાયદાની તળિયાની સપાટી બતાવવામાં આવી, પણ ફરીથી વાયદાએ રિકવર કરી અને ઊંચા મથાળાની સ્થિતિ એંસી સેન્ટ ઉપરના ભાવ છે જાળવી રાખ્યા. મજબૂત સ્થિતિમાં વાયદો બંધ થતા જોવા મળે છે આપણને અને એટલે જ કપાસ બજારની મજબૂતી પણ આજે તમને સવારથી સાંજ સુધીમાં જોવા મળશે તમારા વિસ્તારોમાં. હવે મળશું મિત્રો નવા ટોપિક સાથે નવા ભાગની અંદર. ત્યાં સુધી જે નવા ખેડૂત મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.